ગાઈસ, તો જય માં સોનલ, કેમ છે ભાઈ? મજામાં? તો આપણે મજામાં. તો હાલ આગળ આગળ બેને આગળ મળીએ. આપણે જવાનું ખેતર. તો જો અહીં બધા બેઠા, તમે જોઈ જ શકતા હશો. અમને પૂજાબેન કરે લેસન. આવી ગયા મહેમાન જુઓ. તો અહીંયા આપણી બા બેઠી. બા બે એક શબ્દ બોલી દો.
વિડીયા ઉતારીએ તો હારા ઉતારાય, તે કોક માણસ હારા જોવે.
હા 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 એ તો હારા જ ઓગળો તો જવા બેઠા હાથીઓ હતો ને થોડી બે એક શબ્દ જ બોલી દો.
જ્યાં ઓઘડો તો બેહવાય.
રૂપારા વિડિયા ઉતારજે, ઠીકો ઠીક માણસ જોવે ને મજા આવે ને એવા ઉતારવા.
ગાઈસ, તો હવે આપણે ને મહેમાન બે નીકળ્યા કે જો દેખાતા જઈએ ને આપણે જવાના ખેતરમાં. તો હાલો વિના જઈએ, આગળ આગળ બિના રહીએ, આપણે આગળ મળીએ. જો કે આપણી કંઈ કામ ને આઈટીએન ફેમિલી વ્લોગ આવીએ તો જોતો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો હું હે ને આજ માલદેવભાઈને ઓલા આમ સીતારામ કરા કાં કે જયભાઈ ઘેર ને જયભાઈ ત્યાં મને આઠ દીનું કે બગાવે ને ગાડીમાં વિયોગો. તી આજ ગુરુવાર હે ને ત્રેવીસ દી થયા તો હજે જયભાઈ ઘેર આવ્યો ને ત્યાં આવો ઈ કે હું કાં કે એ ભાગી આવી ત્યાં કે હજી એક ટ્રીપ જામું, હજી એક ટ્રીપ જામું. તે કાલે આવે કે ન આવે એ ખબર ને નકર આથી બી ઈણી હાવ ઈણી ફરવા આગળ તો આઠ દીનું કરે ન. એ કે હું માં એક જ ટ્રીપ જા આઠ દીનું કરે નહીં કે ને ત્રેવીસ દી થયા જે આવ્યો ને તે તો માલદેવભાઈની મણીને હા ઘરત્યું ને તો માલદેવભાઈ એ બ્લોગ બનાવે તો એના વિડીયાની લાઈક કરજો, શેર કરજો, થોડોક સપોર્ટ કરજો. તો એ આગળ નીકળ્યા. રાજેશ્રી બીન આવી બે શબ્દ બોલે. બોલ રાજેશ્રી બીન.
લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો ગાઈસ, તો હવે આપણે જયબેન ઘરે નીકળી ગયા ને હવે આપણે જાય ઘરે ને આપણે જવાનું દુકાને સ્ટીકર લેવા. તો હાલો એના જઈએ. તો હાલો ગાઈસ, પહેલાં આપણે પૈસા લઈ લીધા ને જઈએ હવે એને દુકાને. તો હાલો અહીંયા જો નીકળે આપણે અહીંયા આગળ આગળ જઈએ. આપણા ભેગા મહેમાન છે. મેં કીધું હાલો ના જીણી પર લેતા જઈએ. હાલો અહીંને જઈએ આપણે અહીંને સીધા આગળ બનાવીએ, આગળ મળી. તો આપણે આગળ રોડ ઉપર અહીંને જો જઈએ આપણે અહીંને જો એમને એમ ઘરું જ છે. જો ભૂંડડા બધા આપણે જો કે આપણે અહીંયા ફેમિલી બ્લોગ હે. તો હાલો અહીંને જઈએ આપણે આગળ એમને દુકાને જઈએ અટાણે. ચાલો આગળ બિનારી. તો જવાય આમને એમ જઈએ હવે આપણે આગળ. તો હાલો આગળ આગળ બિના. બસ, તો હવે આપણે પંચાયતે જવા આપણે મહેમાન બે નીકળ્યા અને બ્લોક પાથરવાનું કામ ચાલુ હતું. મેં કીધું હાલો ને કટકો લઈ લઈએ. કટકો લઈ લીધો ને હવે જઈએ આપણે દુકાને. તો હાલો અહીંને બનાવ્યું આગળ આગળ મળીએ સીધા આગળ. તો જોવો ખરે આ મહેમાન કેવો મસ્તીનો લાગે છે. ચાલો આગળ બિનાર્યો નિહન નિહન મેરા દુકાને. ચાલો એને જઈએ. તો હવે આપણે લઈ લીધા સ્ટીકર ને જઈએ હવે અમને ઘરે. ચાલો હવે એમને નીકળેલા પાછા આપણી દુકાન. તો તમે જોયા દી હે સ્ટીકર આપણે કઈ ન જોડી તો સ્ટાર વાળા જોડ્યા. જોવો તો ખરી કેવા તમને લાગે એ કોમેન્ટ કરી દીજો ને. મને તો આવી ને સારા લાગતા, તમને લાગતા કોમેન્ટ કરી દીજો. ચાલો એમને જઈએ આપણે.
ગાઈસ, તો આપણે જો સ્ટીકર લઈ લીધા, નીકળ્યા પાછા ઘરે જવા હતું અમને. જો કે આપણે કંઈ કામ ધંધો નહોતો એટલે નીકળ્યા હતા પાછા આપણે અહીંને રખડવાના. પાંચ રૂપિયા ખિસ્સામાં પડતા હતા અને ભારી લાગતા હતા એટલે કંઈ ભારી આંગા. તો મેં કીધું હાલો ને દુકાનની સ્ટીકર લઈ લઈએ. તો આપણે જો આ સ્ટાર વાળા લઈ લીધા સ્ટીકર, તમે જોઈએ જ શકતા હશો અમને. જો આ જોઈએ જ શકતા હશો ને તો એ લઈ લીધા ને આપણે આગળ જઈએ. હાલો, આગળમાં તો એવું કે આપણે આગળ રોડ પર જો અમને એમ જઈએ, ફોન દારો સીધો કરી લઈએ, જોઈ લઈએ તમે નજારો. તો આમને એમ જઈએ આપણે આમને એમ આગળ. ફોન હલે બહુ જતો હોય એટલે આપણે જોવો તો ખરી એમને એમ નજારો. તમે જો ખાટી કે આંબલી છે પણ આપણે એના જે ના શકતા કાંટો બહુ અને એમાં લાગે. તો જો મીમાં ના લો મીજો, તો અહીં ગોલ્ડન લોન લખેલું તમે જોઈ શકતા હશો. તો હાલો એમને જોઈએ ઘરે. તો હવે ગાઈસ, તો હે ને આપણી ઘરે પૂગવા આવે ગયા ને જોવો તમે સુરજ દાદા અહીંથી દેખાતા જ છે તમને, સુપર હિટ લાગે અટાણે તો સુરજ દાદા. જો કે સવારનું સનસેટ લીધો ને તો એ જોરદાર લાગે કે અટાણે હે ને જો કે સવારે આપણી પરવાર હોય ને આપણે ભણીવા જઈએ સવારમાં વહેલા ઉઠે ને આપણે ડીવાયની જવાનું હોય ભણીવા, તો આપણે એના જતા હોય તો એવું કામકાજ હાલે છે આપણી. તો એટલે હે ને સનસેટ ન લાગે. રવિવાર હોય ને તો જરીક કંઈક કરે હગી આપણી, એ પણ વહેલા ઉઠીને તો નકર નહીં. આમાં બધું એ હોય ને અટાણે વહેલા ઉઠવા ઉપર જ છે. જો વહેલા ઉઠીએ ને તો જ હે ને સનસેટ લે હગીએ, બાકી કંઈ નહીં. ને તો બસ જે ભણતર રહે એટલે ભણતર પૂરી કરીએ પછી જ આપણી એક વિડીયો આગળ ઉતારે કે બાર સુધી જ ભણ્યું હોય, જો ભણ્યા હગીએ તો ચાલે આગળ. તો આપણે અહીંયા ઊભા હવે દ્વેષા દાદા કોકનું ગલુડિયું આવે જોવો તો ખરી આડું. તો જો આમને એમ નજારો તમે કેવો મસ્તીનો જોવો તમે ખાલી જો આમને રોડનો નજારો તમે ખાલી જોઈ જ શકતા હશો આમને. તો કમેન્ટ કરી દઈએ નાલે આપણે જઈએ આમને આગળ. તો હાલો આગળ આગળ બિનારી જો આપણે ધ્રુવભાઈ જો ઘરે જ પૂગતા ને આપણે હે ને આવે કે જરીક આમ રોડ ઉપર રખડવા તો આપણે જઈએ આમને આમ સીધા. તો હાલો આગળ અહીંયા બન્યા રહ્યો. તો આપણે આવે આપણા ઘરના રસ્તે જો આમને આમ જઈએ સીધા આપણે આમને આમ. તો હાલો એને જઈએ. જો તો ખરી અહીં કશકાણ છે બસ, પાણી લીલું સમ થઈ ગયું આમ કયા કારણ થતું ખબર નહીં. હાલો એમને જઈએ તો આપણે હે ને હક નહોતું થતું ને આવે પાછા રોડ ઉપર જવા આમને આમ જઈએ જરીક આટા ફેરા કરીએ એટલામાં. તો હાલો તમને એલકોર જવાર વાઢી લીધી ભાઈ, તે કોરે તમને એ પણ દેખાડી દઈએ. જો કે અટાણે ભણીને આવે કંઈ લેસન નહોતું નહીં તો હક ન થાય, જો કે કોઈ દી લેસન તો હોય જ નહીં. આપણે ડિવાઇન સ્કૂલમાં જઈએ ને મજા જ આવે જાય ભણવાની. તો તમે તમારા કોઈ હગા ભણતા હોય ને તો પૂછજો એની, ડિવાઇનમાં ભણવાની મજા જ આવે જાય. તો મને તો જે હે ને હું તો અમારે જ ગયો તો એ પણ જે મને તો પહેલે જ દિવસથી એને ફાવે ગયું કુદરતી કામ હોય એવું કે હું જ્યાં જાઉં ને ત્યાં મને ને બધું ફાવે જ જાય, બધું નિહાર્યું બધું. જો આમને ભાઈ જવાય વાઢી લીધી ને હાલે જોવો તો ખરી એની નજારો તમે કેવો હે. તો આપણે સ્ટીકર હજી મિલવાના જ હાથમાં હાથમાં રાખ્યા. તો મહેમાન આવી ગયા બે બે શબ્દ બોલી દ્યો, કંઈ વાંધો ને તો ભાઈ મહેમાનની એકતા હે ને ગુસ્સાવાળી ના રહ્યા, કંઈ બોલે નહીં બિસારા.
ને કે હું જવા દે.
પાછો કામ ઘેર સર્વિસ થતી હોય ને કંઈ ઘણી ઘણી કે નહીં થતી હોય ભાઈ, એક દી થઈ હતી તો ખરી હોય એ મને ખબર. તો ગઈશ તો મસ્તી કરીએ ભાઈ એમ બે, કંઈ સર્વિસ બર્વિસ થઈ નથી તો કાંઈ કોક દી થઈ જાય. આપણી નાના હતા ત્યારે આપણી પાસે ગઈ હતી સર્વિસ એકદમ. તો જોવો જવાનો નજારો કેવો મસ્તીનો હે, તમે કોમેન્ટ કરી દીજો. આ કામ આડું અહીં કાંટાવાળી વસ્તુ હે, વાયર હે ગાઈસ, લાગ્યો હાથમાં લોહી કાઢ્યા. જોવો
ઓય.
લોહી કાઢ્યા હતા પણ મીટે ગઈ તો એવું ન હોય. તો નજારો તમે જોવો કેવો મસ્તીનો હે ખેતરનો. તો હાલો હવે આગળ આગળ બિનારી આપણે આગળ મળીએ સીધા આગળ આગળ. ચાલો આપણે ઓલી કર જરીક હાલીને જઈએ, કામ આગળ આગળ હાલીને જઈએ. આપણે આકોર આવ્યા હાલે ને તમને વાઈવ દેખાડીએ, જો પાણી હોય ને તો પાણી દેખાડશું. તો જો મોટરસાઇકલ આવ્યો, જો ગુણ જો અહીંયા વાઈવ છે, તમે જોઈ જ શકતા હશો કેવી મસ્તીની મોટી બધી વાઈવ છે. કમેન્ટ કરી દીજો તો કેવી લાગે તમને. ચાર પાંચ વસ્તુની કમેન્ટ કરીને કીધું, ગમે એક વસ્તુ કરી દીજો ને. તો હાલો આગળ આગળ બિનારી આગળ મળીએ. આપણે ઘરે પુગાવાને હવે વિડીયો કરીને પૂરો. આવતીકાલે નવો વિડીયો સાથે મળીને જો સ્ટીકર લઈ આવ્યા. તો હાલો સોટાડીએ મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. તો હાલો બધાયની બાય બાય નહીં, થોડીક આગળ વાત કરીએ. તો આપણી ત્યાં એવું હોય, આપણે એને નવમું ભણીએ, પરીક્ષા તમને ઓલી કરીને આવીએ તેવું કામકાજ છે ને. પછી દસમામાં તો બહુ ઇન્ટરેસ્ટિંગ રહીએ, એમાં વિડીયો કારક ઉતારે હજી આપણી કે બોર્ડની પરીક્ષા રહી એટલે એમાં પાસ તો થવું જ પડે. તેવું કામકાજ છે. હાલો મળીએ આવતીકાલેના.